પ્રગતિ પાર્ક પ્રગતિ આઈટી પાર્ક વીઆઈપી સર્કલ પાસે ત્યાં એક સાયબર ક્રાઈમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આ રેડ દરમિયાન આઈવી ટ્રેડ અલ્પેશ વઘાસિયા વિશાલ દેસાઈ અને જરીન ગોસ્વામી દ્વારા ચલાવવામાં આવ્યું હતું આ લોકો આઈવી ટ્રેડ અને એક રાજકોટની સ્કાય ક્રોથ વેલ્થ મેનેજમેન્ટ આ બંને બધા મળી અને લોકોને ભારતીય નાગરિકોને ખૂબ જ ઇન્વેસ્ટ પૈસા ઇન્વેસ્ટ કરાવીને ખૂબ જ ઊંચા આશાએ એમની પાસેથી લાખો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવતું હતું અને આ પૈસાનું એ લોકો એમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી એક મલ્ટી લેવલ માર્કેટિંગ એમએલએમ જેવી આ રોકાણની સ્કીમ હતી અને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા सात टका अग्यारंथली वहतर मानोगे मानो तब लाख रूपया रोको छो तो तरह चौरियासी हजार हंड्रेड पर्सेंट रिटर्न बीजे अग्यारो टका जीपर तक रिटर्न दर महीने आता આ સ્કીમમાં એમને મિનિમમ અઢાર મહિનાથી વધુ સમય માટે રોકાણ કરવું પડે અલગ અલગ એમણે સ્કીમ પણ કાઢી હતી કે જો ઇન્વેસ્ટમેન્ટ પચીસ હજાર ડોલર કરાવશે તો એને બ્રોન્ઝ કેટેગરીમાં રાખવામાં આવે પચાસ હજાર ડોલર કરાવે તો એને સિલ્વર કેટેગરીમાં એક લાખ ડોલર કરાવે તો ગોલ્ડ અને બે લાખ પચાસ હજાર પ્લેટિનિયમ ડોલર ઇન્વેસ્ટ કરાવે બે લાખ પચાસ હજાર તો એને રાખવામાં આવતા હતા આ લોકોમાં જે તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ત્રણ લોકોની મુખ્ય જે આ ધંધો સંભાળતા હતા ડેની સુરફે હિંમત નવીન ચંદ્ર ધાનક જે રાજકોટ નો રહેવાસી એકસો પચાસ રિંગ રોડ પુટ રિંગ રોડ પર એની ઓફિસ છે એ એના ફાધર નવીનભાઈ અને એના ભાઈ સાથે મળીને આ ધંધો ચલાવતા હતા એની સાથે અલગ અલગ સુરતના જે આગળ મેં ત્રણ ના આવ્યા એ લોકો ઉપરાંત જયસુખ પટોળિયા અને યશ રામજીભાઈ પટોળિયાનો પણ એક ડમી સોલ્યુશન એકાઉન્ટ ખોલાવી એમના કરોડો રૂપિયા લેવામાં આવતા હતા સર્ચ દરમિયાન પોલીસને ચારેક જેટલા લેપટોપ મેળવ્યા છે પાંચ લેપટોપ સાત એક મોબાઈલો મળ્યા છે ડાયરીઓ ટેબ્લેટ રાઉટર ચેકબુક અને બંને જગ્યાએ રાજકોટ અને સુરતમાં સર્ચ દરમિયાન ચાલીસ લાખથી વધુની રોકડ પણ પોલીસે કબજે કરી છે આ કામે મુખ્ય આરોપી જે છે ડેનિસ ઉપરાંત એના ફાધર નવીનભાઈ આ લોકોની અને કે એ લોકો છે અને આમની તપાસ દરમિયાન જે એમાં વધુ અલગ અલગ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે જેમાં બિહારમાં એક હરિયાણામાં બે ઝારખંડ કર્ણાટક મહારાષ્ટ્ર તમિલનાડુ તેલંગણા ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ વેસ્ટ બંગાળ દિલ્હી એપી અને મણિનગર મણિપુરમાં હતું આમના બેંક એકાઉન્ટમાં પછી જે પ્રાઇમરી અમે સર્ચ કરી રહ્યા છે તો બસો પાંત્રીસ કરોડથી વધુના ટ્રાન્ઝેક્શનો તો પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવ્યા છે આંગળીયામાં અંદાજિત સો એક કરોડ જેટલાના ના રોકડના વ્યવહારો પણ આ લોકોના મળી આવ્યા છે એટલે એક ખૂબ મોટા પ્રમાણમાં ફ્રોડ લોકો સાથે છેતરપિંડી કરવાનું એક એમએલએમ સ્કીમ ચાલતી હોય એ એ બાબતે સતત સાયબર કેમ સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે હાલમાં ત્રણ આરોપીની ધરપકડ કરી છે એમની પૂછપરછ ચાલી રહી છે અને એમાં વધુ લોકો આગળ અમુક દુબઈ પણ નાસી ગયેલા છે દુબઈ બેસીને આ નેટવર્ક ચલાવતા હતા એ બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે